જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં મિત્રો જીવનમાં જ્યારે વધુ મુશ્કેલીઓ આવવા લાગે અથવા તો આર્થિક તંગીઓ આવવા લાગી તો આ વિડીયોમાં જણાવેલ થોડાક ગોળનો ઉપયોગ કરી લો જેને ફક્ત રવિવારના દિવસે કરવામાં આવે છે તમારા જીવનમાં કેવી પણ મુશ્કેલીઓ હોય કેટલું પણ દુઃખ હોય તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય અથવા તો તમે તમારા જીવનમાં પોતાના ભાગ્યથી હારી ગયા છો તો મિત્રો જો તમે આ ગોળનો ઉપાય કરી લીધો તો જો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તો ફક્ત જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓથી તમને મુક્તિ મળી જશે અને તેની સાથે જ આ ઉપાયને કરવાથી સાથે જ તમે પોતે જોઈ શકશો કે કઈ રીતે તમારા જીવનમાં ધન ચારે દિશાઓમાંથી ખેંચાઈને આવે છે મિત્રો આપણા ઘરમાં એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મકતાને દૂર કરવામાં આપણી મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક શક્તિઓનો વાસ લાવે છે આવે છે કે ઘરમાં રાખેલી વસ્તુઓ મુશ્કેલીઓને દૂર કરવામાં મદદ કરે છે અને પૂરા જીવનમાં સમૃદ્ધિનો કારક બને છે એવી જ વસ્તુઓમાંથી એક વસ્તુ છે ગોળ મિત્રો ગોળ આપણા ભારતીય રસોડાનો એક મુખ્ય ભાગ છે અને ઘરમાં હાજર રહેલ આ વસ્તુ ઔષધિઓ ગુણોના કારણે તેને ઘણા પ્રકારની વાનગીઓમાં ઉપયોગ કરવામાં આવે છે જ્યોતિષનું માનવામાં આવે તો જીવનમાં ચાલી રહેલી ઘણી મુશ્કેલીઓનું નિવારણ ગોળ કરી શકે છે ગોળના કેટલાક સરળ ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવી શકીએ છીએ ફક્ત બદલાવ જ નહીં પરંતુ પૂરા ઘરને ધનધાન્યથી સંપન્ન બનાવી શકીએ છીએ તમે જાણીને ખૂબ જ હેરાન થશો કે ગોળ તમારા જીવનને પૂરી રીતે બદલી શકે છે ગોળ એવી વસ્તુ છે જે દરેક રસોડામાં ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થઈ જશે પરંતુ તે ફક્ત ખાવા માટે જ કામમાં આવતો નથી પરંતુ ઘણા બીજા ફાયદાઓ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે ગોળ આપણા ઘરની સમૃદ્ધિની સાથે જોડી દે છે આજે અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો તેમાં તમારે ગોળ ખાવાની કોઈ પણ જરૂરિયાત નથી પરંતુ આ ઉપાયને કરવા માટે તમારે કેટલા ગળના ટુકડાઓની જરૂર પડશે અને આ વિડીયોમાં જણાવેલ ગળના ઉપાયને જો તમે સાચા નિયમ અનુસાર કરી લેશો તો ફક્ત તમારા જીવનમાંથી દરેક પ્રકારની મુશ્કેલીઓ નહીં જતી રહે પરંતુ તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ જોઈ શકશો બની શકે કે તમે આ બધા જ ઉપાયો અંધવિશ્વાસની વાતો લાગે પરંતુ મિત્રો જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં તેને સૌથી વધુ ઉત્તમ શ્રેણીમાં રાખવામાં આવે છે છે કહેવાય કે જીવનમાં સુખ લાવવા માટે જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપયોગ કરવામાં આવે તો તે ઉપાય ક્યારે પણ નિષ્ફળ નથી જતો મિત્રો રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે સૂર્યદેવના હાથમાં જ તમારી કુંડળીના ગ્રહોનું નિયંત્રણ થાય છે માનવામાં આવે છે કે તમે એકલા જ સૂર્યદેવની પૂજા પાઠ કરવાનું શરૂ કરી દો તો ફક્ત તમારા નવગ્રહ તમને ફળ આપવાનું શરૂ કરશે અને તેની સાથે જ તમારા જીવનમાં એક સકારાત્મક બદલાવ આવશે તમે એ વાત પણ જોઈ હશે કે જે તમારા ઘરના મોટા વડીલો હતા તે પ્રત્યેક રવિવારના દિવસે અથવા તો રોજે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરતા હતા કારણ કે તમારા ઘરના વડીલો અથવા જૂના વ્યક્તિઓ હતા તે જાણતા હતા કે ભગવાન સૂર્યદેવને જો જળ અર્પણ કરવામાં આવે તો તેમની કૃપા પ્રાપ્ત થાય છે તેના બાદ જીવનની દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય છે પરંતુ તમને આ વાતની જાણકારી નહીં હોય કે સૂર્યદેવને જળ અર્પણ કઈ રીતે કરવામાં આવે છે જળમાં કઈ વસ્તુઓ નાખીને અર્પણ કરવામાં આવે છે જેનાથી આપણા જીવનમાંથી દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય છે તો બધી જ જાણકારી તમને આજના આ વિડીયોમાં મળી જશે ગોળનો ઉપાય પણ તમને જણાવીશું જેને તમે રવિવારના દિવસે પાંચ અથવા

એટલા માટે જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે સૂર્યદેવના આશીર્વાદથી તમારા જીવનમાં તમે ખૂબ જ પ્રગતિ કરો તો કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂર લખજો જો તમને આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તો ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ મિત્રો આ જે પણ ઉપાયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ સટીક ઉપાય છે જેના માટે તમારે ફક્ત રવિવારના દિવસે તમારા પાંચથી છ મિનિટ આપવા પડશે અને આ ઉપાયને કર્યા બાદ તમે તમારા જીવનમાં પોતે જ ચમત્કાર બદલાવ જોઈ શકશો એટલા માટે આ ઉપાયને જરૂર કરવો જોઈએ સૌથી પહેલો પ્રયોગ એક એવો પ્રયોગ છે જે તમારા જીવનના દરેક પ્રકારના દોષને ખતમ કરી દેશે તમે પરિશ્રમ કરો છો તમે મહેનત કરો છો પરંતુ તેનું ફળ તમને પ્રાપ્ત નથી થતું તમારા ઘરમાં દરરોજ લડાઈ ઝઘડાઓ થતા રહે છે તમારા ઘરના લોકોની પ્રગતિ અટકી ગઈ છે અને તમે આ એવી બાબતોને લઈને ખૂબ જ પરેશાન છો તો તેનું મુખ્ય કારણ એ છે તમારા જીવનમાં મંગળ દોષ છે અથવા તો તમારી કુંડળીમાં સૂર્ય દોષ છે અથવા તો બની શકે કે તમારી કુંડળીમાં ચંદ્રમાં નીચ રાશિ તરફ જતો રહ્યો હોય તો મિત્રો દરેક પ્રકારના દોષ માટે તમારે અલગ અલગ ઉપાય કરવાની જરૂરિયાત નથી આ ઉપાયને ફક્ત તમે અગિયાર રવિવાર સુધી કરી લો અગિયાર રવિવાર પછી તમે પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં જે પણ દોષ હતા તે ધીમે ધીમે ખતમ થઈ રહ્યા છે અને તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે આ ઉપાયને કરવા માટે રવિવારના દિવસે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ સફેદ રંગના વસ્ત્રો ધારણ કરો ત્યારબાદ એક ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી લો અને તે લોટાની અંદર ચારથી પાંચ ટીપા ગંગા જળના નાખી દો અને ત્યારબાદ તે લોટાની અંદર તમારે એકવીસ સાબુ ચોખા નાખવાના છે સાથે થોડું કંકુ અને થોડુંક લાલ ગુલાબ અને એક નાનો ગળનો ટુકડો નાખી દો હવે આ લોટાને લઈને તમારા ઘરની છત ઉપર અથવા તો કોઈ પણ ખુલ્લી જગ્યા ઉપર જાઓ હવે તમારે આ લોટાના જળની અંદરના પાણીને સૂર્યદેવને અર્પણ કરવાનું છે સૂર્યદેવને જારે પણ તમે આ જળને અર્પણ કરો તો એક વાતનું ધ્યાન રાખવાનું છે પાણી નીચે પડી રહ્યું છે તેને પડતી ધારાથી જ તમારે સૂર્યદેવને જોવાના છે સાથે જ ઓમ સૂર્ય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે આ ઉપાયને જો તમે અગિયાર રવિવાર સુધી કરી લો તો તમારા જીવનમાં કેવા પણ દોષ હોય મંગળ દોષ હોય શનિ દોષ સૂર્ય દોષ ચંદ્રમા નીચ રાશિ પર હોય તેનો પ્રભાવ નષ્ટ થઈ જશે આ એક મહા ઉપાય છે જે આજનો નહી પરંતુ પ્રાચીન કાળથી ચાલ્યો આવે છે બીજો ઉપાય છે નોકરી પ્રાપ્તિનો મહા ઉપાય તમે જોઈ શકતા હશો તમારાથી કમજોર વ્યક્તિની નોકરી લાગી ગઈ છે અને તમે ત્યાંના ત્યાં જ બેઠેલા છો તમારી કોઈ પણ નોકરી લાગી રહી નથી અને તમે આ વસ્તુને લઈને ખૂબ જ પરેશાન છો તો તમારે અગિયાર રવિવાર આ ખાસ ઉપાયને કરવાનો છે જે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેના પછી તમારે ઈચ્છિત નોકરીની પ્રાપ્તિ થઈ જશે તમે ઘરે રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ તમે જો ઈચ્છો તો તમે સાદું જળ ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરી શકો છો અથવા તો જે તમને જણાયું તે રીતે મિશ્રિત જળ ચોખા કંકો ગંગાજળ અને ગોળના મિશ્રણથી પણ તમે આ ઉપાય કરી શકો છો ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા બાદ એટલું સો ગ્રામ અથવા પાંચસો ગ્રામ જે પણ તમારી ઈચ્છા હોય તેના અનુસાર ગોળ લઈ લો અને તેને કોઈ પણ મંદિરમાં દાન કરી દેવું જોઈએ આ ઉપાય કર્યા બાદ કૃપા તમને પ્રાપ્ત થશે અને જે પણ તમારા જીવનમાં બાધાઓ હતી તે બાધાઓ ખતમ થઈ જશે સૂર્ય દેવના આશીર્વાદથી ઇચ્છિત નોકરીની પ્રાપ્તિ થઈ શકશે મિત્રો આ ઉપાયને કરીને તમે તમારા જીવનના દરેક પ્રકારના દુઃખ દૂર કરી શકો છો ત્રીજો ઉપાય છે જે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે બાધાઓથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે જો તમે કોઈ પણ નાના નાના કાર્ય કરો છો અને તમે જુઓ છો કે તે કામોમાં સતત બાધાઓ આવી રહી છે અથવા તો તમે કોઈ પણ નવું કાર્ય કરવા જાઓ છો તેમાં પણ બાધાઓ આવવા લાગે છે અને તે કાર્ય સફળ નથી થતું તો તમારે કોઈ પણ દિવસ રવિવાર સોમવાર બુધવાર કોઈ પણ દિવસ

આ ગોળ ને પોતાની સાથે લઈને ફરવાનું છે ગોળ ને સાથે લઈને ફરવાથી તમારા ઉપર આવવા વાળા દોષ બાધાઓ મુશ્કેલીઓ આ ગોળ નો ટુકડો શોષી લે છે અને તમે પોતાના કાર્યમાં સફળ થઈ જાવ છો મિત્રો જો તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય તમારું પાછળ પડી ગયું છે તમે આ વસ્તુ ને લઈને ખૂબ જ પરેશાન છો તો પાંચ રવિવાર આ ઉપાય ને કરી લો તમારું દુર્ભાગ્ય સૌભાગ્ય માં બદલાઈ જશે આ એક મહા ઉપાય છે અને આ ઉપાયને ઘરના વડીલ લોકો પણ જાણતા હશે મિત્રો ગૌમાતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને ગાયના ગોબરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ હોય છે ગાયના શિંગડાઓ વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે ને એમ જ આપણી માતા કહેવામાં આવતી નથી ગાયને માતા કહેવાના ઘણા કારણો છે એટલા માટે તમે પાંચ રવિવાર પોતાના ઘર માં અગિયાર રોટલીઓ બનાવીને તેની અંદર નાના નાના ગોળના ટુકડાઓ રાખીને કોઈ પણ ગાયને ખવડાવી દો તો મિત્રો તમારું દુર્ભાગ્ય બદલી જશે કારણ કે અહીં આ તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ મુખ્ય રીતે ભગવાન શંકર માતા લક્ષ્મી અને માતા ગંગાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમે તમારા જીવનમાં પોતાના દુર્ભાગ્યથી મુક્ત થઈ જશો તમને જણાવવા જઈ રહ્યા છીએ તેને ધ્યાનથી સાંભળજો તમે ઈચ્છો છો કે ધન સંબંધિત મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળી જાય તો તમારે રવિવારના દિવસે જો કે સૂર્ય સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે તો આ દિવસે તમે જો કોઈ પણ કપડાં અથવા કોઈ પણ વસ્તુ જેનાથી કોઈ પણ ગરીબની મદદ થઈ જાય એવી એક વસ્તુ અને થોડો ગળનો ટુકડો રાખીને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપવું જોઈએ તો તેનાથી તમને સૂર્યદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને મિત્રો તમારા જીવનમાં જે કારણ વગરના ખર્ચાઓ થઈ રહ્યા છે તે ખર્ચાઓ રોકાઈ જાય છે છે તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ અથવા તે હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે તો આશા છે કે તમને આ જાણકારી સારી લાગી હશે જો જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને ને જરૂરથી કરજો અને આપેલ ટચ કરીને ઉપર સિલેક્ટ કરી લેજો જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સ માં જય જરૂરથી લખી લેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ